ચાલો, આજે વાત કરીએ ઈ-વે બિલની. આપણે બધા જાણીએ છીએ કે ભારતમાં પચાસ હજાર રૂપિયાથી વધુની કિંમતના માલ સામાનની હેરફેર માટે ઈ-વે બિલ બનાવવું ફરજિયાત છે. આ એક નિયમ છે જે દરેક બિઝનેસને લાગુ પડે છે. પણ સાચું કહેજો, આ પ્રોસેસ ઘણીવાર માથાનો દુખાવો નથી લાગતી? એક બાજુ છે જૂની મેન્યુઅલ રીત, જેમાં ગવર્મેન્ટ પોર્ટલ અને અકાઉન્ટિંગ સોફ્ટવેર વચ્ચે આમથી તેમ ફરતા રહેવું પડે, બધી ડિટેલ્સ જાતે નાખવી પડે અને ભૂલો થવાની શક્યતા તો ખરી જ. પણ એની સામે છે એક સ્માર્ટ ઇન્ટિગ્રેટેડ રીત, જ્યાં બસ એક ક્લિક કરો અને ઈ-વે બિલ તૈયાર. ડેટા આપમેળે ભરાઈ જાય અને બધું જ એક જ જગ્યાએથી મેનેજ થાય. તો આજના આ વિશ્લેષણમાં આપણે આખી પ્રોસેસને સરળ બનાવવા માટે ચાર મુખ્ય સ્ટેપ્સ જોઈશું. પહેલું, એક વખતનું સેટઅપ. બીજું, રોજબરોજનું કામ કેટલું સહેલું થઈ જાય છે એ. ત્રીજું, બનાવેલા બિલ પર પૂરો કંટ્રોલ કેવી રીતે રાખવો. અને ચોથું, આ બધાથી આપણા કામમાં કેટલી કાર્યક્ષમતા આવે છે એ. સારું, તો ચલો શરૂ કરીએ પહેલા અને સૌથી અગત્યના પગલાંથી, the one time handshake. આને એક એવું સેટઅપ સમજો જે એકવાર કરી લીધું એટલે ભવિષ્યનું બધું જ કામ એકદમ સરળ અને ભૂલ વગરનું થઈ જશે. આ એક મજબૂત પાયો નાખવા જેવું છે. અને આ સેટઅપ છે ને, બસ બે જ સિમ્પલ સ્ટેપ્સનું છે. પહેલું, આપણે જીએસટી પોર્ટલ પર જઈને ઝોહોને ઓથોરાઇઝ કરવાનું છે અને બીજું, એ જ ડિટેલ્સને ઝોહો બુક્સમાં એન્ટર કરી દેવાની છે. બસ, આટલું જ. તો સ્ટેપ વન માટે સીધા ગવર્મેન્ટના ઓફિશિયલ ઈ-વે બિલ પોર્ટલ EWayBillGST dot gov dot in પર જવાનો. ત્યાં તમને ડાબી બાજુ રજિસ્ટ્રેશન દેખાશે. એના પર ક્લિક કરીને ફોર જીએસપી ઓપ્શન સિલેક્ટ કરવાનો છે. પોર્ટલમાં લોગિન કરશો એટલે એક ઓટીપી આવશે, એનાથી વેરીફાઈ કરી લો. પછી એડ ન્યૂ પર ક્લિક કરો અને જીએસપી તરીકે ઝોહો કોર્પોરેશન પસંદ કરો. જીએસપી એટલે શું? એને સિમ્પલ ભાષામાં સમજીએ તો એ સરકાર દ્વારા માન્યતા પ્રાપ્ત એક સર્વિસ છે, જે તમારા સોફ્ટવેરને જીએસપી પોર્ટલ સાથે સુરક્ષિત રીતે જોડે છે. અહીં તમારે એક નવું યુઝરનેમ અને પાસવર્ડ બનાવવાનો રહેશે. હવે એક બહુ જ અગત્યની વાત. અહીં જે નવું યુઝરનેમ અને પાસવર્ડ બનાવ્યો છે ને, એ તમારા પોર્ટલનો મુખ્ય લોગિન નથી. આ ખાસ ઝોહોને પોર્ટલ સાથે વાત કરવા માટે છે. એટલે આ ડિટેલ્સને ક્યાંક બહુ સાચવીને રાખજો. સારું, તો પોર્ટલ પરનું કામ પૂરું. હવે બીજું સ્ટેપ ઝોહો બુક્સમાં કરવાનું છે. એપ્લિકેશનની અંદર સેટિંગ્સમાં જાઓ, પછી ટેક્સીસ એન્ડ કમ્પ્લાયન્સ સેક્શનમાં, અને ત્યાં તમને ઈ વે બિલ્સનો ઓપ્શન મળશે. અહીં કનેક્ટ નાઉ બટન પર ક્લિક કરો. હવે પેલું ખાસ જીએસપી યુઝરનેમ અને પાસવર્ડ જે આપણે સરકારી પોર્ટલ પર બનાવ્યું હતું, એ અહીં એન્ટર કરવાનું છે. બસ, પછી સેવ એન્ડ વેલિડેટ પર ક્લિક કરી દો અને જોડાણની પ્રક્રિયા પૂરી. અને બસ, થઈ ગયું કનેક્શન. હવે તમારું અકાઉન્ટિંગ સોફ્ટવેર અને સરકારી પોર્ટલ બંને એકબીજા સાથે જોડાઈ ગયા છે. અને સૌથી સારી વાત એ છે કે આ બધી પ્રક્રિયા બસ એક જ વાર કરવાની છે, વારંવાર નહીં.
ચાલો, હવે એ વાત કરીએ જેની આપણે રાહ જોઈ રહ્યા હતા. આ વન ટાઈમ સેટઅપ પછી રોજબરોજનું કામ ખરેખર કેટલું સહેલું અને ફટાફટ થઈ જાય છે. હવે જોઈએ કે કેવી રીતે ઇન્વોઇસથી ઈ-વે બિલ સુધીની આખી સફર બસ થોડી ક્લિક્સમાં જ પૂરી થઈ જાય છે. આખી પ્રોસેસની શરૂઆત તો એ જ રીતે થાય છે જે રીતે આપણે હંમેશા કરીએ છીએ, એક સ્ટાન્ડર્ડ ઇન્વોઇસ બનાવીને. પણ હા, અહીં એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે બધા એચએસએન કોડ બિલકુલ સાચા હોય, કારણ કે ઈ-વે બિલ માટે આ બહુ જરૂરી છે. હવે જુઓ કમાલ! જેવું જ તમે ઇન્વોઇસ સેવ કરશો, તરત જ ઉપરની બાજુએ એક નવું બટન દેખાશે, ક્રિએટ ઈ-વે બિલ. આ જ તો છે ઇન્ટિગ્રેશનનો અસલી ફાયદો. આ બટન પર ક્લિક કરશો એટલે એક ફોર્મ ખુલશે અને અહીં જ ખરી મજા છે. ઇન્વોઇસની લગભગ બધી જ ડિટેલ્સ, જેમ કે કસ્ટમરની માહિતી, માલની વિગતો, બધું જ ઓટોમેટિક ભરાઈને આવી જશે. આપણે જાતે બસ પાર્ટ બી એટલે કે ટ્રાન્સપોર્ટરની વિગતો જ ભરવાની રહેશે. પાર્ટ બી ભરવાના પણ બે સિમ્પલ ઓપ્શન છે. જો માલ સામાન પોતાના જ વાહનમાં જતો હોય તો ગાડીનો નંબર નાખી દો અને જો કોઈ ટ્રાન્સપોર્ટરની સર્વિસ લીધી હોય તો એમનો ટ્રાન્સપોર્ટર આઈડી નાખી દો. બસ, આટલું જ. અને હવે ફાઇનલ અને સૌથી સહેલું સ્ટેપ. બધી જરૂરી માહિતી ભરાઈ ગઈ. હવે બસ એક જ ક્લિક, જનરેટ બટન પર. અને તરત જ ઈ વે બિલ નંબર જનરેટ થઈને સીધો તમારા ઇન્વોઇસ સાથે જોડાઈ જશે. કોઈ કોપી પેસ્ટ કરવાની માથાકૂટ નહીં, કોઈ ભૂલ થવાનો ડર નહીં. તમારો રેકોર્ડ એકદમ ચોક્કસ અને વ્યવસ્થિત. પણ વાત અહીંયા પૂરી નથી થતી. ઈ-વે બિલ જનરેટ કર્યા પછી એને મેનેજ કરવું પણ એટલું જ સહેલું છે. ચાલો જોઈએ કેવી રીતે. તમે ઇન્વોઇસમાંથી જ સીધી ઈ-વે બિલની પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. અને માની લો કે કોઈ કારણસર ઓર્ડર કેન્સલ થયો, તો ચિંતા નહીં. મોર ડ્રોપડાઉન મેનુમાં જઈને ઈ-વે બિલને સરળતાથી કેન્સલ પણ કરી શકાય છે. પણ હા, અહીં એક સરકારી નિયમ ખાસ યાદ રાખવાનો છે. ઈ-વે બિલ જનરેટ થયા પછી તેને કેન્સલ કરવા માટે ફક્ત ચોવીસ કલાકનો જ સમય મળે છે. આ સમય મર્યાદા બહુ જ મહત્વની છે, એટલે એનું ખાસ ધ્યાન રાખવું. તો આ આખી પ્રક્રિયાનો સાર શું છે? આપણે એક જટિલ અને સમય માંગી લેતા કામને કેવી રીતે એક સુવ્યવસ્થિત અને સરળ પ્રક્રિયામાં ફેરવી દીધું એ જોઈએ. આ સ્લાઇડ પર આખી વાતનો નિચોડ છે. જુઓ, પહેલાં અલગ અલગ પોર્ટલ વચ્ચે ભટકવું પડતું હતું. હવે બધું એક જ એપમાં થઈ જાય છે. પહેલાં કંટાળાજનક મેન્યુઅલ ડેટા એન્ટ્રી હતી. હવે ઇન્વોઇસમાંથી ડેટા આપમેળે આવી જાય છે. ભૂલોનું જોખમ હતું, જેને ડેટા વેલિડેશનથી દૂર કરાયું છે. અને વેરવિખેર રેકોર્ડ્સની જગ્યાએ હવે ઈ વે બિલ સીધું ઇન્વોઇસ સાથે જોડાયેલું રહે છે.
આનો સીધો અર્થ એ જ છે કે એક એવી ઈ-વે બિલ પ્રોસેસ જેમાં કાયદાનું પાલન તો થાય જ છે, પણ વારંવાર ટેબ બદલવાની કોઈ ઝંઝટ નથી. આનાથી જે અમૂલ્ય સમય અને માનસિક શાંતિ મળે છે, એનો ઉપયોગ બિઝનેસને આગળ વધારવામાં કરી શકાય છે. આ કાર્યક્ષમતા અપનાવ્યા પછી એક નવો સવાલ મનમાં આવે છે. હવે પછી બિઝનેસની કઈ મેન્યુઅલ પ્રક્રિયાને ઓટોમેશનની શક્તિથી વધુ સરળ બનાવી શકાય? કારણ કે વિકાસની સફર તો સતત ચાલતી જ રહે છે.